હેલો ભાઈ,
હા,
હવે તમારે સોસાયટીમાંથી કેટલા બાકી છે?
સોસાયટીમાં કેટલાય બાકી છે, પણ કોઈ ફોર્મ આપતા નથી પાછો.
તમને પગે લાગુ ભાઈ, હું મહેરબાની કરીને થાકી ગયા. કેટલા મેસેજ એને નાખીએ છીએ, આટલું લિંક આપીએ, આટલું સમજાવીએ.
નથી, હા, આ અમારે ગાંડા જેવા રે, અમારે આવી ગયા ને.
અમને હવે તમે એક કામ કરો, બીજું કઈ નહીં, મને એ બધા એના ભેગા કરી દો. મારે કોઈ રીતે ભેગું થાય એમ નથી. ઉપરથી મને રાતના બાર બાર વાગ્યા સુધી ઓફિસમાં બેહાડે છે.
ઓહો,
હું કાલે સાડા બાર વાગે, રાતના સાડા બાર વાગે બહુમાળી ભવનની ઓફિસમાંથી નીકળી. વિચાર કરો મારી હાલત કેવી હશે એમ.
અરે આ તો બહુ અઘરું કેવાય હવે તો માને.
આમાં આપઘાત કરવા સિવાય કોઈ રસ્તા નથી ભાઈ. અમને એટલા હેરાન
અરે પણ નો આવતું હોય, નો થતું હોય તો તેલ લવાઈ ગયું, બીજું શું હોય?
એમ નહીં તો એ લોકોને અમે ખુલાસા માંગે, કેટલું એ માથાકૂટું હાલે છે એમાં ભાઈ. નથી ઈઝી નથી, આ સહેલું નથી, નથી આપી જતા ની બહુ અઘરું છે. આના કરતા ન મળે તાળા મારી દીધા એવું કહીએ ને તો સારું પડે એમ.
પણ નથી આવવા આપવા જતા તો શું કરવું? હું એવું મેસેજ મૂકી દઉં હજી પાછો અત્યારે કે ભાઈ તમારે તાત્કાલિક બધા ફોર્મ મારા ઘરે જમા કરો.
તમે કોરે કોરા દઈ દો ને તોય હાલશે. મારા ભગવાન એને કઈ કોરે કોરા આપો. આ બેન ને સમજો ન કરી આપઘાત કરીને મરી જાય.
અરે એવું થોડું વિચાર કરાય, એમાં શું કઈ નોકરી હાટું એવા આપઘાત કરવાના હોય? આપડે જીવનું ને આપણું છોકરાઓનું જોવાનું હોય, આ કઈ જોવાય?
એટલે અમારે ઉપરથી નથી સમજતા એ વાત છે ભાઈ. એમાં હું બીજો રસ્તો કઈ નથી એમ. હાલો નોકરી એ મૂકી દે, પણ અત્યારે તો એ મૂકવા ન દે, નોકરી નથી મૂકવા દે. તમે અરજી કરી કે મને એટેક આવી ગયો છે ભાઈ, તમે મને આમાંથી બાદ કરો, તો એ નથી માનતા.
આ નાલાયક સરકાર કેવી ઓલી છે, તમે વિચારો તો ખરા. આમાં આપડે એવું વિચાર કરે કે ભાજપ સરકાર આવી છે ને આપડે કઈક સારું કરશે.
એમાં કઈ
આમાં બધાને હેરાનગતિ એવડી મોટી થઈ ગઈ છે ને, વાત કરો માં.
અમારી હેરાનગતિ હદ બાર છે. હું સાવ થાકી છું.
ઓહો, આપઘાત નો વિચાર ન કરો બેન, આપડે હે ને નો થાય તો કાંઈ નઈ, એવું ન હોય.
હા, એ વાત સાચી, પણ તમે પહોંચતા કરી
તો જવાબ ઉપર આપી દેવાનો, નો આપતા હોય તો કઈ શું કરું? કઈ પરાણે કોઈના ડેલા ખખડાવવા જવાનું? અમે તો તમે તમારી ફરજ નિભાવી દીધી, તમે ઘરે પહોંચાડી દીધું છે, હવે પાછા ન આપતા હોય,
એ પણ એ એ ન નો માને, એ નો માને સાહેબ, એ નો માને.
નો માને તો હાલો અમારે ભેગા કે હાલો મારી હારે વાત કરાવજો કોક ને, તમારા સાહેબ ને અધિકારી ને, ભાઈ નથી અમારે લતો જેવો છે, નથી ગાંડા જેવા છે, નહીં સમજતા એકેય રાતમાં. મારા મેસેજ મૂકેલા, હું એને બતાવું ને, મારા ગ્રુપ ની અંદર મેં મેસેજ મૂકેલા છે.
એ વાત સાચી, પણ ઈ નથી, ઈ કોઈ વસ્તુ નથી માનતા ભાઈ. હું કદાચ અહીંયા પચાસ જણા ઉભા રાખું ને કોઈનું નથી હલાવતા.
એમ તો શું કરવાનું? ઘરે ઘરે એક કામ, તમે એકાદો માળા એવો રાખી ઘરે ઘરે ફોર્મ જેટલા ભરાય ને એટલા લઈ લ્યો ને બાકી કલેક્ટ કરી લ્યો, કોરા કોરા લાવો કઈ.
એમ નહીં, અત્યારે તમે મેસેજ નાખો, હું આવું બે વાગે લઈ જાઉં, આપી જાહે.
અત્યારે તો હાલો મેસેજ તો હું અત્યારે જ રિસીવ ઓલો મૂકી દઉં ઓલામાં.
પછી મને તમે કયો એટલા વાગે હું આવીને લઈ જાઉં.